<laughs> ભાઈ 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 ભાઈ, મારી માની શગણ, એક દિવસનો સરપંચ હતો હું, એક દિવસનો સરપંચ હતો. હવે પાછી પાંચ વર્ષની ચૂંટણી આવસ, પાંચ વર્ષની ચૂંટણીમાં જીતી અને પાંચ વર્ષ સુધી હું ગાદી પર બેસી ગયો, ખુરશી પર બેસી ગયો, એટલે કોઈને હટાવવાની તાકાત જ નહીં મને. કાયદેસર જીતવાનું આપણે, અન્યાય સાથે નહીં લડવાનું, કાયદેસર જીતવાનું આપણે. ના ના, અને ગામની પબ્લિક મને મત આલવાની જ છે, કારણ કે હું કડક કડક નિયમો બનાવું છું. આ દુશ્મનોના વિરુદ્ધ નિયમ બનાવું છું અને પબ્લિકને સારું ગમે એવા નિયમ બનાવું છું. એટલે સરપંચ પાંચ વર્ષનો પાકા પાયે ફાઇનલ થવાનું જ છે. હા, પછી પશાન જે તખાંગત પડતો તેને કબૂતરને પઠે દોણા નાખે એટલે કબૂતર ચૂ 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 કરતો કરતો નજીક આવશે, એટલે પશો પાછો મારા તરફ. પણ પશો કાલનો છો તખોન બે દેખાતા નહીં.
બાપા, હું નિહાળ નહીં જતો આજે.
આવ. હા બેટા, ને આમ ગપડો.
નિહાળ નહીં જતો. પણ મારે સાહેબ, મારી તો આ મને વાગ્યું છે.
ઓ હા હા, કશું વાંધો ના હોય તો હું રમણભાઈ સાહેબની વાત કરી નાખ્યો કે મારે છોકરાને વાજ્યું છે કા એ નિહાર નહીં આવો.
હા. ઓ હો હો કે હા.
હા બેટા, પછી ચાલ, પછી ભાઈ તને પાછું ડાયરેક્ટ નવમાં મેક્યો છે.
ઓ ખબર.
એકલું બેકલું તેલ પીવાઈ ગયું, બીજું તેલ પીવાઈ ગયું, તને એબીસીડી એક્સ વાય ઝેડ સુધી આવડે છે.
હા, ફાઈ જઈએ હવે.
હા, એકડો આવડતો નહીં, બગડો આવડે છે, એટલે તારા કોઈ ચિંતા કરવાની નહીં હો.
હવે તાન ના કહું ટેન.
ઓગળીએ તને સાહેબના અડાડી કે રમણભાઈ સાહેબ તને કહી દઉં, સરપંચ છું ગામનો, સમજો
ઓવા બરોબર બાપા, ના બોલી તો સાહેબ, હું તો મળે સાહેબ.
નહીં મારતા ને મારા નોમ પડે પટી દેવા.
ના હવે હા બાપા, છેલ્લે બે હું તો છેલ્લે બે.
હા, છેલ્લી બેન્ચીસમાં
ઓવા હા, ના ચાલે. હા, છેલ્લે બે આવવાનું ચાલે કે
ના બેટા, આગળ બેહવાનું બેન્ચીસમાં.
પેલા બે
મોનિટર બની તું, મોનિટર, કોમ્પ્યુટરનો નહીં, નેહાનનો મોનિટર, છોકરોનો મોનિટર.
મોનિટર. હા હા, બરાબર છે.
હું સાહેબને વાત કરું છું, સાહેબથી પદ થોડું નેચું આવે ને મોનિટર કહેવાય.
હા, કહેજો તાર. હો, હું બહુ ના મોનિટર
મોનિટરી ના બનતું એ સોડિયામાં મોનિટરી.
તાન.
હા, મોનિટર.
હા, મોનિટર બોલ, મોનિટર તાન.
હા હારું. અને હા હું હેડ પંચાયત બાદ જઈને ઓટોમાં આવું પંચાયતમાં.
હોવા. હા, તે જતા ભાઈ. હા, કોઈ નહીં.
હા,
હા.
અને પછી તારા અમદાવાદ બાદથી પાછું હગું આવ્યું છે ને તે મેં આવતી કરી કરી નાખી. ના બને હાલ તો ભણવા દે છોકરાને, કોઈ હગું કરવું નહીં. હા, પાછો ફોન આવ્યો મેં, ગબ્બરભાઈ સરપંચનો ફોન આવ્યો છે, કોઈ ચિંતા નહીં. અને મારું બેટું પેલો પછલો ને તખલો કાલના છો દેખાતા નહીં, શું કામ જ્યાં શીખર લાય અત્યારે પંચાયતમાં જી આવવા દે.
ભગવાન હાચવજો, હાચવજો, રક્ષા કરજો એમની. કાલના બાપડા જ્યાં છે બોલો, કાલના જ્યાં શિખર ચો ફરતા હશે ને શું કરતા હશે, ખાધું હશે, પોણી હશે કે નહીં હોય, ચિંતા થાય કે મારા તો ઉપરથી બે લાખના દાગીના લઈને જ્યાં.
બે લાખના દાગીના આલ્યા મૂકો મુવા, બે લાખના દાગીના એ ઉપયોગમાં લઈને તમે તમારે પેલા તો કળીએ સરપંચ હતા કાઢો ડાક્યાર ના તાણ એક દાડાનો સરપંચ બન્યો. મારી તો જિંદગી રમણ ભમણ કરી નાખી ગયો. તાણ મસ્ત બૂટ પહેરતી હતી હું તો, ઈ મારી ચપ્પલ ઉપર આવી જી. સરપંચની વહુ હતી તાણ તો. તાણ શું કરવાનું, જિંદગીમાં રમણ ભમણ થઈ ગયું. હું તો ફોન તો ડોહો લઈ ગયા હા, પણ કોક આવતું જતું હોય ને તો ફોન બોન કરાવીને વાતે કરાવતી. ભાઈ દેવા
હા
ચા જતો તો
હા, જઉં છું થયો પેલા દુકાન જઉં છું તો કોમ છે
તાર બાનો નંબર હતો કો તા પાસે?
સરપંચ
હું કોમ ભાઈ, હું કોમ આવી રીતે બળેલા ઉપર દજવાળો તમે ફરીથી હું કોમ મેઠો નાખવાનું કોમ કરો?
શું થયું? પણ
ચો સરપંચ છીએ અમે.
પણ મારામ તો સરપંચ લખીને એડ કર્યો છે. હું
ના ના સરપંચ ચો છીએ અમે. હું કોમ ભાઈ આવું કરો છો તમે?
ભાઈ ફોન કરું સરપંચ કઈનો
લાજો
તો બરોબર નંબર. એટલે કોણ ટોક ટોક કરે છે?
ફોન કરો. તમ તમાર ખાલી ખાધું પીધું કે નહીં એવો મારા સમાચાર તો પૂછવો કે નહીં?
બ્લોક પણ આ કો કરું યાર. શું જાશે
એ તો કોમથી વાર છે,
ચોકન થઈ ગયો તો કામ છે.
વાત થઈ જાય ને પછી હું કહું બધું.
સ્પીકર કરો કરો.
બરાબર. હલો, તો શાંતિ હે ને તમારો?
હવે શાંતિ છે. ચમ ફોન કર્યો?
તો ખાધું તમે?
ખાવાનું તો ખાધું પણ એમને ફોન કર્યો નહીં હોય, વઘરોમાં છીએ.
હાય છે વગડામ પહોંચ્યા?
તાણ હોય તો બધું જંગલ જેવું છે ને પેલા હજી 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 બે કિલોમીટર આગા છે એના ગુંડા તો.
તે તમારું ધ્યાન રાખજો ને, ગુંડા હોમું વધારે બોલતા નહીં, પેલા દાગીના હાચવીને રાખજો હો.
હા, અને હું કઉ છું, ગામમાં કોઈ નિયમ તો બહાર પડ્યો નહીં કા?
હા, હું તો જતી જ નહીં ને, એ સરપંચનું મોઢું જ જોવું નહીં. તમ તમાર તમ તમાર ગુંડા લઈને આવો ને ફોડી નખાવો એને
આ કના ફોન પછી ફોન કર્યો? અરે ડોશી દેવાના અને એને ખબર તો નહીં પડી કે તખોની શું છીએ?
દેવાના ઓવા. એ હારું લ્યો, અવાજ કટ થાય તમારો હો. હાચવજો ને ખાતા પીતા રહેજો. ના આયા તા?
કોઈ ના તો કોઈ ઠેકોણ નહીં ડોશી. હાર મેલ હે હો.
એ હારું લ્યો, અળીએ ચડાયા છે આ એક દાડાના સરપંચ છે ને એને તો.
શું જાશે તે?
હા, ખોનગી વાત કોઈને કહેતો નહીં હો ભાઈ.
વાર છે પડાવે પણ કરંટ હું ના કહું.
તાર ભાજિયા હ ગુંડા ગુંડા કરવા.
શેમ ગુંડા કા
એ એક દાડાનો સરપંચ નહીં પેલો ઓહો, એમને રાહતાળ નહીં કરી નાખ્યું.
વાઘુભા તે
આખા ગામમાં કેવું કર્યું છે, ભજવી નાખી. એક નિયમ મેલન બીજો નિયમ ઊભો કરે.
એ વાત સાચી.
તે એમને કઢાવવા માટે ગુંડા કરાયા. મેં તો મારા બે લાખના દાગીના આલ્યા.
સાચી વાત, ફોરવા જ પડવું આમ તો કેવું.
બે. હા, હું તો કહું તમે તમારા પેલા પિક્ચરો બતાવે ને એવા મોટા ને મોટા સો સો ફૂટના ગુંડા લઈ લઈને આવો, આમ મોરચીથી પકડી પટકી જ નાખો.
ના ના બરોબર, પટકાઈ જ દેવાય. આ તો સરપંચ શું છે જીગર, નવા નવા કાયદા બા કાઢે છે.
ભાઈ જો તું તું એ ફોન કરવા આલ્યો, વાત કર, ભરોસો આવ્યો તારા ઉપર. તું કોઈને કહેતો નહીં હો, ભરોસો તારા પર.
ના કો કદી ના, વિશ્વાસ રાખો બા, ના કહો.
એમ તો ચંચીમાના સંસ્કાર હારા, તું ગમે તે.
લેડો હું જઉં હો.
આવો
મોનમાં બાપુ બે હરખા, કદી માં બાપુ કોઈ વાત કરે. લેડો હું આવું હો.
ચંચીમાના સંસ્કાર તો જોવા ના પડે, છોકરો સીધો. સાચવજો ભગવાન.
ભાઈ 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 ભાઈ, મારી માની છોકર મોગેમ્બો ખુશ હુઆ. <laughs> મારી માની છોકરા, આ મારી પંચાયતમાં સરસ મજાનું ઠંડામાં બેહવા માટે એસી નખાઈ દીધું. પંચાયતમાં પૈસા આવે છે તો શું કરવાના છે? એસી તો નાખવું જ પડે ને, શાંતિથી એસી બેહવાનું. અને ગામમાં સરસ મજાની ટોકી બની દીધી પોણીની. કેમ બનાવી એનું કારણ છે કે ગોમ વાળો મને સપોર્ટ કરે છે તો ગોમ વાળો મારા સપોર્ટ કરવો બાપડો જરૂરી છે ભાઈ. હા, થોડું ઘણું ગામમાંથી પડાયું એ અમુક તો જરૂરી છે કે ઘરનો છોકરો ઘંટી સાથે પડોશીના આઠો એવું થાય કે ભાઈ મોઘેમ બહુ ખુશ હુઆ, મોઘેમ બહુ ખુશ હુઆ. અને મારી માની છોકર પંચાયતમાં જઈ શાંતિથી આરામ કરવો છે ને શાંતિથી આપણે બેહવું છે એસીમાં અને હારો હારો કોમ આપણે કરવો છે. પોસવાની આ પોસવાની ચૂંટણી આવે છે, શાંતિ.
એ વાઘુબા,
અલ્યા શાંતિ રાખ, કોઈ બોલતો તો શબ્દો કાપી ના છે. ઘેર આવજે, સહી સિક્કા કરવા હોય તો હેડ ને કવણ કર તું આવયથી
સહી સિક્કા રે કરો, ઉભા તો રહો તમે, વાત તો હોભળો. હું
ઉભા જ રહ્યા છે, શું બેઠા છીએ તાને યાર.
સહી સિક્કા સહી સિક્કા કરો,
ટોકું તો બની આલ્યું પોણીનું, પણ નાટક શું કરવાના આવશે?
નાટક નહીં કરતો યાર તમે તો ને.
ઓમ ઓમ કર, નમસ્કાર તો કે.
નમસ્તે.
હા,
થોડા ચેતતા રહેજો બા, તમારા દુશ્મનો વધી ગયા છે.
એ તો મને એ ખબર છે યાર, ભલે ઉંદરો દળમો રહેતો પણ ગમે તેની સુગંધ તો આવી જ જાય ભાઈ. છે દુશ્મનો વધ્યા છે એટલે મને ખબર, એમાં શીખવા બાબત નહીં યાર, સમજો.
પણ આ તો બહુ તમે સમજતા ને, ગંભીર બહુ મોટો મામલો છે.
ગંભીર મામલો છે, ગંભીર હોય કે ગંભીર હોય હવે શું બી ભાઈ ભાઈ
પેલા નહીં આપણો
તખો જ પછી કે વાત મને ખબર છે શાના એ.
તખોબા નહીં, તે યુવાનો ડોશી હતો ઘેર, તે હું નીકળ્યો એ તે બરોબર, તે મને કી તાર ભાને ફોન કરજે. ફોન કરી આલ્યો કે એટલે હારો વાત કરતો હતો કે કોક કલ્લો એટલે હું ભરતો હતો પાછો, કોક ગુંડા બોલા વાત ચાલુ છે, બે વાત ચાલુ હતી.
હમ હમ
એટલે હું કીધું લાય ને વાઘુ પણ ગુંડા બોલાવાની વાત ચાલુ છે.
ગુંડા ગુંડા બોલે એટલે મારા મારું મર્ડર કરાવવું છે એમ?
હા, હું વાતનો પોઈન્ટ ના સમજ્યા તમે.
મો ગેમ બો ગુસ્સા મે હુઆ, મો ગેમ બો. તને વાત છે એટલા મળી?
એટલે વાત કીધું તો હું ઇથે નીકળ્યો તો સીધું યોન ફોન કરાયો ડોહાન.
હા, તું વાત લેવા જતો એમ?
વાત લેવા નતો જોયો, વાસ્તા હું ઇથે ગલ્લા જતો તો તે મને કે ફોન કરો, એટલે પછી હું કરી આલું.
હા,
નંબર હતો મારા પાસે સરપંચનો.
નાકમાંથી બાલ તોડી એટલે વાત પૂરી થઈ છે. પકડ લે, સો રૂપિયા વાપરી.
તમે વાહ, ચલો સરપંચ, જય માતાજી.
હા, જય માતાજી.
હું જાઉં.
જો જો, મારી માની છગણા, આ તખો ને પશો બે ગુંડા બોલાવ જશે લ્યા. આ ગુંડો છે મોટો મોટો ડાયનાસોર નો ભાગ છે, આ તો ગુંડો એવો છે. ના ના, હવે યુદ્ધ માની છગણ મેદાનમાં આવ્યું છે ભાઈ. હા, યુદ્ધ મેદાનમાં આવ્યું છે. વાહ, ગુંડા બોલાવા જ્યાં છે ચેમ્બરની ખીણમાં ગુંડા બોલાવા દસ પંદર. પણ આ કશું વાંધો નહીં, પેલા આપણા પંચાયતમાં જવું નહીં, પેલા તખલાની ડોશીના પાસે જવું છે અને ધમકી આલીને કહી દેવું છે કે શાંતિ રાખજો, મારવું છે કે મારવું છે, વાત પૂરી થઈ જાય. હવે હું ડાયરેક્ટ કીધું ધમકી આલી, તારો ડોહો શોકન જો છે ભાઈ, બનો બે શોકન જ્યાં છે જઈને કહી દઉં ઘેર. એટલે શું ખબર છે મારી કે હું મારો પાવર છટકન ભાઈ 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 મો કેમ બહુ ગુસ્સા મેં હુઆ.
તકાભાઈ યાર, તમે શું હોય કે આ જો આ કે શું લઈને આયા છો? એક તો પોણી એ નહીં મળતું, તોય સોય કૂવો એ દેખાતો નહીં કે સોય બોરે નહીં.
રાગ રાગ બોલ કે પારકા વિસ્તારમાં આયા એટલે પછી શાંતિ રાખવાની હોય, રાગ રાગ બોલવાનું હોય.
અલ્યા વાત સાચી, પણ એક તો મારે તો તરહ લાગી છે યાર.
તું હના તરસ્યો થઈ જાય છે
સમ પાણી તો પીવા જોવ જ કે.
અત્યારે. વાર્યો ને કોણ હોય, વાત લીકીજ થાય ને તો ગામમાં ઉજી પોક તો પેલા વાઘુરાને ખબર પડી જાય, સરપંચને ખબર પડી જાય કે તખોને કોક કેમિયો કરવા ગયા છે આપણો.
પણ એમાં કેટલું આઘું છે?
આખા બે કિલોમીટર જ બાકી છે, વધારે નહીં.
બે કિલોમીટર જ બાકી છે. અને મો હા પણ વાપરો કે અને પેલી તમારા ડોશીનો ફોન આવ્યો તો તે હું હું કહેતા હતા?
ફોન લગાવી દો પેલો. એને હું ના કહું છું, મારી હારી ડેટકીને હું ના કહું છું તું મને ફોન લગાય નહીં. પૈસા આ વાત લીકીજ થઈ જાય ને તો ગામમાં પેલા વાટ પોકી જાય ઠેઠ કોનું ઉજી
મને ખબર છે, હમણાં ખબર પડી જાય ને તો પાછા હમણાં પાછો કોક પાછો નવો નિયમ બનાવે
વખો આવે રહ્યો હમણાં આટલા પોક.
અને આપણો ફટાફટ ખોડી નાખે.
હોશિયાર છે, ઘણો હોશિયાર છે. ભલે હું પેલા ટેલિફોન લગાવું.
લગાવ લગાવજો.
હેલો, તકોજી બોલે. કેટલા આવવાનું આપડે? હા, આ ઝારો રે ઝારો. ઓવા બે જણ બે જણ છી. અરે ર હું વાત કરો છો, પૈસા તો લઈને આવ્યો છું ભલા આદમી યાર. દાગીના હતા ને મારા આગળ વેચી માર્યા અને પૈસા શું માં ઠેલીમાં જ છે, ચિંતા ના કરો તમે. હા, ગાડી આગળ ગાડીને પેલકો બાઈક પર એ કર ના. હા હા આયા હો. હા રે
શું કીધું શું કીધું?
ભર વાત થઈ ગયેલી છે. ગુંડોના આગળ તારે વધારે લપ્પન સપ્પન વાત નહીં કરવાની.
સમ
ઓવર નકોમ પર એરા બધા ખડ્ડું જ છે, ખડ્ડું જ છે બધા.
એવું છે?
એટલે તું આગુ પાછું બોલું તો ખબર પડી.
એટલે કેટલે જવાનું છું તું કેત ખરા?
હા, આમાં બે કિલોમીટર જ હતું તા હેડ.
હા
આપણામાં જીવનની શાંતિ થઈ જા, જીવનમાં શાંતિ થઈ જા. અને પાહો સરપંચ હું આવી જોય પછી.
બસ બસ, મારે તો એ જ જોવે છે કે તમે સરપંચમાં આવી જાઓ અને આપણું ગામ સુરક્ષિત રહે, બસ એ જ જોવે છે મારે.
હા, અને પાછું પાહું તને રાહત વાળું ઘર બની આલું.
કશો વાંધો નહીં, એ તો તમે તો મને બની આલ જ છો જ, તમારો આટલો બધો સપોર્ટ નહીં કરતો.
હા, પણ જોજો તા ખાતી કદી ચાલ ના રમતો પાહો.
ના તકા ભાઈ, તમને લાગે એવું વિશ્વાસ નહીં આવતો મારા ઉપર?
ના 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 ના, એ વિશ્વા આવે.
લ્યો વિશ્વાસ ના આવતો હું તો પાછો હેડ્યું
આ તો કહું અમુક કેવું પડે મારે. મને વિશ્વાસ તો પૂરો પૂરો આવે.
તો બરોબર.
આ તું મારા હંગાત આવ્યો ને એ જ ખરું કર્યું કે મારા બેટા બીજા જ મારા હંગાત આવો ટેકો મને હાલે જ ના.
ચમ ચંદુડો ને સોમલો ને હંગાતી ના આયા?
એ બધા બધા સમજ્યા લે, આ બધા પોસકણ પોસકણ બધા.
એ તો તને પશુ જ કાઠી સાતી વાળો કેવા તમારે હંગાત આવ્યો.
હા, પણ આ ભાતીરાન તો થરો મય મૂળ ઉજી કાઢી નાખું તું જો. અને પાછું અનુ પટાઈ ને અને છોકરાને વર કરી આખું ઘર ખતરનાક કરી નાખ્યું બધું.
લેજો ફટાફટ ઉતા કરજો, હેડજો, એક તો રસ્તો હર
બોલવા નહીં હોય તારે ખાલી. હા ભાઈ, જો અમે ઠેઠ પોકી ગયા છો, થુવાડીઓની લાઈન આવી જઈ છે. આ તો શેઠીની જે રસે ને જેનું કાઉન્ટર છે ને ગુંડોનું, એટલે જ થુવાડીઓની લાઈન છે.
પણ કોઈ તો બીક લાગે એવું હોય તકા ભાઈ.
બીક લાગે એવું જ કામકાજ છે ને. તાની મો તો તાના આટલા હું પોક્યો છું. હું લેવા પોક્યો છું એને? એને પટાવાનો છે ભાઈ, સરપંચ નું ઉલાળવાનો છે મારે આગળથી.
તકા ભાઈ જોજો, આ તો કંઠેરના ઝારા કરતી એ જબરા કોટાસુ.
આ તો હોય કોઈ ભૂલ કરી ને તો આના ઉપર નો આના ઉપર ફસારે આપણો.
હા
આને ભલા આદમી બીવો ના, બીવો ના, તમે તખો બેઠો તો કા બીવો તો ભલા આદમી.
સો જો જૂના સરપંચ નો વહુ સો જો <laughs> મને મારવા કાવતરો ખોલ્યો છે. શોકણ યા તખો ભાઈ
કોમ હતું કોઈ?
ઓવા કોમ હતું મારે સિક્કા કીધું યોમ પાસે પડ્યા હોય પંચાયતમાં પડ્યા નહીં. એના જૂના સરપંચ હતા, કીધું યોમ ઘેર લાઈન મેલ્યા સિક્કા.
તે તો મન ના ખબર હોય સરપંચ, હું થોડી હતી.
હા
હા,
સરપંચ તમે નતો પણ એટલું તો ક્યાં શોકણ જ્યાં છે
એ તો અમાર હગવાલ જ યાર.
ચિયો હગો
અમાર ફઈ નહીં,
હમ હા હા તમારો ભોળો ફઈનું નામ કે છે?
અમાર બધું તમને થોડી કહેવાનું હોય. જે હોય અમાર ફઈ નહીં, જે એમનો પેલો લગન હગઈ હ
હા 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 બોલવામાં છે જી ભટકે છે? કોઈ નવી જૂના છે?
કોઈ નવી જૂના નહીં. અમાર બધું કોઈ તમને કહેવું જરૂરી ના હોય. તમે નિયમ કાઢ્યા લાજો કાઢવાના, તે અમે લાજો કાઢી કાઢીને ફરી. હવે કોઈ બધું ચોખવટ કરવાની વાત નથી કરેલી.
હાસુ બોલો, સાચી હજી કઉ છું, હાસુ બોલો. શોકણ જશે હજી બોલો હાસુ.
હગવાલ
હા, માની છોકરાને પોણી છે ને માથા ઉપર તેને હેડ્યું છે, એટલે હજી કઉ છું હાસુ બોલી જો કે બધે મેળ નહીં આવે. શોકણ જશે?
અમાર ચંચી ફઈને ઘેર.
ચમચી ફઈને ઘેર જશે? હા, મને બધી ખબર છે, તમારા મોઢા હો ભરવું છે. હા, ચોકણ જા હજી બોલો હાસુ.
હાચું હવે કેટલું હાચું હોય એટલું તો હાચે હાચું કઈ
ના, તમારા મોઢા હો ભરવું છે. ચોકણ જશે હાસુ બોલી જો.
કીધું, જે હાચું હતું એ કીધું. હવે આ ઓનાથી વધારે હાચું ના હોય. બે ચા મૂકો, ચા પીવરાવાની છે.
ચા નહીં પીવો, મને ખબર છે. મારી માની છોકરા ગુંડા બોલાવા જશે, મને મારવા માટે ગુંડા બોલાવા એમ. <laughs> ભાઈ ભાઈ મોગેમ્બો ગુસ્સા में હે, મોગેમ્બો ગુસ્સા में હે. મારી એમ માની છોકરા આવા છે ને લત્તા ભાભી. <laughs> તારે બીજું તો હું કહું, તમે જૂના જૂના સરપંચ નો વહુ છો, જૂના સરપંચ નો મહારાણી છો તમે, સમજા? હા, એટલે મને ગુંડા બોલ્યા બોલાવા મોકલ્યા છે પછાને બેવાને મને મારવા માટે, મારું મર્ડર કરવા માટે ગુંડા બોલાવા ગયા છે. હા, બધી ખબર છે. શક તો પડ્યો તો મને, જાણે પછા પહેન તો દોણા નાખવા માટે તને કટ્ટું જોયું તું, શક તો પડી ગયો તો ભાઈ વાઘાનો કોઈ પોકે કઈ ઉષા નહીં, સમજો. અને હવે તૈયાર રહેજો, તમારી
એ
બંગડીઓ મેં બહુ લઈ આલી ઓ ફોડવા માટે. હવા હવા માથા પર નહીં પોણી હેડ્યું છે.
પણ
હવે જોઉં છું. અને હબળો, જેટલા ગુંડા બોલાવા હોય એટલા બોલી દો. આખું ગોમ મારા તરફી છે, કોણ હાસુન કોણ ખોટું, આખું ગોમ મારા સપોર્ટમાં છે. અને પચાસ ગુંડા બોલાવશો ને તો બધા ગુંડાને મારવા એમાં અંદર તાકાત.
તો ગુંડાવાળું તમને તમને કોને કીધું?
વાત મળે અત્યારે મીડિયા કેટલું પેલું થઈ ગયું છે. <laughs> હા, જો જોવાય કતી પણ થાય ને મીડિયા વાયરલ કરી દે છે. એ રીતના ગોમના અમુક તત્વો છે ને જે મીડિયા જેવા મારા પાસે છે. હા, થોડી ભનક થાય તો મને કહી દી, સમજો? હા, હાડી તો બરોબર કાળા જેવી છે. હવ કાળા જેવી છે. <laughs> ચલો, હા, ગુંડા આવો તો મને ખાલી ફોન કરી દેજે. હા, જય માતાજી.
ટેલિફોન મુકાયેલા છે જ્યાં ત્યાં, અમે ઘરમાં હું વાત કરી એ ખબર પડી જાય. નક્કી હવે ડોહો જ્યો અમાર તો. એ તો આ ડોહલા ના પાડું છું કે ભૂંકતા ભૂંકતા ના જો, કે ગોમમાં કેતા કેતા જ્યાં છે એટલે આ ડો આ ડઢિયાળ તો ખબર પડી જી. હા, એક તો આ સરપંચ છે ને ડોહલો મરી જાય તો સારું. પાર મટા ભગવાન હાચવજો બાપા.